હંસલો પેજરે પુરાણો ગુરુજી મારા, હંસલો પેજરે પુરાણો જી. બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે. એક ટેડોરું, એક ટેડોરું, રાય નોમનું ટેડોરું, તારા બાપાનું નામ મુરોબા મુરોબા, રાય રામનું ટેડોરું. શું છે ભુરા?
ચો હું છે કાળુબા, તે તો મૂડમાં આવી ગયા છે ગયા.
એટલે યાર ગાવ ઉપર આ તો.
એવું છે? હા, તમે તો જોર મૂડમાં આવી ગયા.
શું કરે છે?
પાણી વાળ્યું છે.
એવું છે એમ?
હમ.
બરાબર. શું આવ્યું છે તે?
આ ઈંડા વાયા છે આટલા.
એવું છે એમ? અરે આ તો આમ જતો હતો કા, એટલે લાયો હું ઓટો મારતો હતો.
હમ. એવું છે?
ઓવે.
હું વળી કીધું આ કાળુબા તેવો અવાજ આવે છે, બોલતા બોલતા આવે છે, પણ તમે તો બહુ મૂડમાં આવી ગયા હતા.
એવું છે એમ? એટલે યાર ગાવ ઉપર યાર, આ તો મૂડ ઉપર જાય તો.
એવું છે? હમ. હું તો પોણત કરું છું.
હા કરો.
બેહો બેહવું હોય તો ચાબા આવશે હમણાં.
હા
ના, આપણે પેલો બેહીએ.
ચલો તા.
લેડો બેહો કાળુબા હોય આપણો તો છોકરો ચાલીને આવશે એમ.
આટલે બેહવું પડશે.
બેહો.
હા ભૂરા, ભરે જેટલી ઉતારી છે.
તમારે દોઢ બોરી જેવી ઉતરી છે.
કોઈ ના ઉતરી લે.
કાળુબા, તમારા કરતા તારી ઉતરી છે અમારે.
ચેમ?
તાર દોઢ અડધી બોરી ઉતરી છે.
અડધી કને કીધું?
તાણે મને સમાચાર મળ્યા હતા કે કાળુબા તો અડધી બોરી વરિયાળી ઉતરી છે, કોઈ ઉતરી જ નહીં ને. લેટવા વાળા ઓછા કરવાના રાખો કાળુબા.
ભાઈ ભૂરા, આ વાઘની જ્યાં ઇજ્જત છે ને, તાંજો ત્યાં બંકો છે ને, રાવણામાં જ ફરશે.
એવું છે?
તમારે જેવું નહીં, ડોશી ગોધાય ગોધાય કરતી, અમારે તો ઘેર છોકરા કામ કરે છે.
કોમ તો કરવું પડે ને કાળુબા.
તમારે જેવું તો નહીં કે અમારે.
ચમ અમારે જેવું નહીં? એમને મેથી થાય છે તાને,
તમે તો આખો જિંદગી પોટલા જ ઉપાડ ઉપાડ કરશો.
પણ એમને મેથી તો ના થાય ને કાળુબા.
એક દાડો આ વાઘના અંગાથી આવો, ગામમાં ઇજ્જત જેટલી છે તો ખબર પડે.
તમારી ઇજ્જત જેટલી છે એ ખબર છે મને.
હે?
હા, એક દાડો હું ઇથાઈને નીકળ્યો ને તે હોટો પર તો છૂટો.
ના હોય.
મને ખબર છે તાર ડોશી હોટો નથી છોડતી.
અલે આ એ તો ઘેર બહાર આવો તો ખબર પડે કે આપણી ઇજ્જત કેટલી છે.
ના, ઘેર ઇજ્જત નહીં, બહાર હું તમારી ઇજ્જત. હા, એ તો ઘેર તમારા પેલા બે છોકરા કોમ કરે એવા છે કે એક તો ફરો છો.
તમારે સેવા નહીં છોકરા?
અમારે તો નોકરી જ હોય છે, એક અમારે કોમ કરવું પડે છે.
ખબર છે નોકરી જાય છે કે રખડવા જાય, અમને ખબર છે. પૂરા સાહેબ આવશે પછી મારે મોડું થાય, આપણો રાવણો ટાઈમ થઈ ગયો છે પાછો.
હા તે જો
કેટલી વાર લાગશે સાનું?
આ તો આવશે રાગે રાગે.
કેટલી વાર મારે મોડું થાય છે લે.
લ્યો સા.
લઈ લે, ચાલ આવજે.
હા, તો અમારે આખો દાડો સલાહ બાબા પોણી વાળી શકે એક.
એટલે થોડી તો હાલો લે, પણ બોલાયા છે ને મન.
તો તારે રાવણો જતા હો, રાવણો ચા વળગી જાય મળી રહે.
રાવણ તો બી હાલ તો પોય થોડી
તો આ તો મારે આખો દાડો ચલાવવાની છે.
ઠેકડા સાલાય.
આ તો મારા ડાયાબિટીસ છે કે એક મોડી ચા મંગાવી છે.
ના ના કાકા, ગોળ નાખ્યો. લે, જુઠ્ઠું બોલે. લે ગળી છે ને, લે હાલ કે લે.
હા, તારે આવજો કાળુબા હો.
અરે ચાલ કે ગળી હ.
આવજો આવજો હો. તાર પેલું રાવણા મોડું થાય.
હાર હેડો, હાર હાર આવજો, હાર આવજો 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 આવજો.
આવજો આવજો.
પૂરા પૂરા આજ મેનુ માર્યું છે રાવણાનું, ચાય ના પાઈ, પણ આજ હોસ પડતા પડતા તો પાણી પીવું એવું રાખું ને તો કહેજે મને. હા વેલભા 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 વેલભાની હું વાતો કરતો હોઉં ભૂલી.
હા, કાળુબા મારી વાત તો કરતા કરતા હું જોઈ છે. એ કાળુબા, આસે આવો. કાળુબા, શેમ મારું નામ લેતા લેતા જતા હતા હવે?
એટલે એ તો કોઈ નહીં લે.
સમ
આ જોજે, મારે પાઘડી છૂટી ગઈ છે. થોડો નેસવા કે ઊંડી જેવો થયો છું તું યાર.
ના, આ લેજો લે.
જોજે, પાઘડી છૂટી ગઈ છે.
ઓવા, શું થયું?
એટલે છૂટી ગઈ કોઈ ચીજ હોય કે
ઓવા, છૂટી જઈ તો સર.
હા બધવાન કહેતો તું લે.
બસ
બસ બે હું તને વાત કરી વેલભા, વાત ચાલે.
સમ, પણ મારા શીલ સૂંટવાનો છે.
પેલો ભૂરીયો હું વાતો કરતો તારી લેડો
હાલ લે હટજો. હું કહેશો કે મારે શીલ સૂંટવાનો છે.
કે આનું તો ખાસું ભૂરીયો એવું કહેતો હતો, ખબર છે?
હું કહેતો તો ભૂર્યો કયો કે ના કયો કે હું નહીં કહેતા, કહેતો તો કાળુબા કહેતો તો કે
નહીં કેવડા, નહીં કેવડા, નહીં કેવું, નહીં કેવડા. ના ના, બે જે જે કહી દે ભાઈ ભાઈ વાત બે કહું લે.
કોઈ કે બે
આ પેલો ભૂરા અંગા તારા કઈ ઝઘડા થયેલો છે.
ભૂરિયો પેલો એમાં ભૂરિયા બે તો શેઠથી ઝઘડા હેડે આવે છે.
હા, અને આ મને શું કહેતો તો, હું કહું ને તને તો પથ્થર જેવું થઈ જાય, પથ્થર તૂટી જાય એટલું દિલ તૂટી જાય તારું.
હું કહેતો તો? હા, પણ કહેતો ખરા, હું કહેતો તેરે ભૂરિયો?
એટલે એમ કહેતો તો વેલભા,
હા હા, કાળુબા
એ ભૂરિયો તો જબર વાતો કરતો તમારી, તમારે શું કહું હવે?
કાળુબા, મારો આમ તો શીલ્ડ સૂંટવો હતો, પણ હવે શીલ્ડ સૂંટવા નહીં.
હા હા, ચમ?
મારે પોણી મારતું તો એક મૂકો શીલ્ડ સૂંટી દો, પછી પોણી વાળો
અલ્યા પાણીની શું વાતો કરો? પાણી તો એને વારી છે કહીએ.
એ નહીં.
ઓહો,
આમ પેલો એમ કહેતો તો લાલડી કહેતો તો પોણી તાર ખેતરમાં આવે છે ને.
એ લાલ્ય એવું કે ભૂરીએ પાણી વાળી દે, હું ઇથે ના હેડે હેડે આવું. અને તારી તો શી વાતો કરતો તો ભૂરીએ. હા હા, એટલે ધોકું તો ના મારે યાર.
કાળુબા, હવે તાર કોઈ નહીં કેવું, ખાલી તઈ મને ધોકો આલો ને. ના કાળુબા, ધોકું તો આલવું જ પડશે તમારે.
હા, હું લઈને જઉં બસ.
હવે મારા ભૂરિયા પાણ જવું પડશે.
હા જાય તને, હું જઉં.
અને તઈ હવે જો વાટે વાટે ઘેર જો.
હા હા,
હા,
ભૂરા, તમે આજ છાપ આવી નહીં મહી મને, પણ આજ મારે તમારે તગાલાય જોવા છે ને તમારે ઝઘડો જોવો છે બેઠે બેઠે. આજ મજા આવશે. પેલા વેલ્યાને જવા દે, પછી મજા આવે કે સેવા તગાલા ખોજ તમારા.
કાળુભાઈ કીધું છે ને, પણ ભૂરિયો તો મારા જ્યાં જ હોય ને તાણે આડો નાડો જ હોય છે. આજ વળી પોણી વાર દીધું છે, મારે પોણી આવતું હતું ને, વારો મારો આવતો હતો ને. ભૂરિયા, એ ભૂરિયા, બાર આય.
હો. શું છે?
શું કરે તું?
પોણી વાળી તું.
એ કે તારે શું પોણી વાળવાનું હતું?
મને તો પેલા લાલભાને પોણી આલી એટલે મેં તો વાળી લીધું.
એ કે તું મારા આડો નાડો શું હોય છે એમ કે છે પેલા.
પણ મને તો લાલભાને પોણી આલી હું તો વાળી જ લઉં ને. બારે મારે ઈંડા પાયેલા શું હોય.
બાર તો આવું છું, પણ તું જેટલી વખત હોય એટલી વખત છે મારા આડો નાડો હોય છે.
તો એ કીધું તું મારા હાથની જેટલા વખત માર કઈ જોશે, જે દાડા તું માર ખાધા આગળ જોશે,
હું એમ નહીં, હું તને દર વખત ભમાયા જ છે, દર વખત.
જે દાડા ભમાયા છે તું મારા હાથની માર ખાઈને જ જોય છે રોજ.
આ અને એક વખત ટ્રેક્ટર વસી નાખ્યું તું, મારા શહેરા કરેલા હતા તાણે.
એ વખત તો મેં તને મારે તો ખબર છે કે
પણ તું એટલી વખત હોય એટલી વખત આડા નાડા જ હોય છો કે?
ભુરિયા તું બંધ થા, મને લાલભાને પાણી આલ્યું, મારા પાણી વાળવાનું હોય છે.
લડ્યા લડ્યા ભૂરીઓ નહીં લડ્યા.
પણ પોણી તો મારા જ વાળવાનું હોય છે કે જાણે તય વસી આવી દો.
પણ મને લાલભાઈ મને પાણી આલ્યું તું.
મને સા નતો આલે, જોઈ ગયું પરિણામ? હવે જોવું છું કોણ સમાધાન કરવા આવે છે.
મને લડતો લડતો હોય છે. આ વખત તો કોણ કાઢી નાખું છે તને
પણ મને એમને મફડાવાનું મન મેલ્યું.
બધા. મને લાલભાને પાણી
હા, મને મફટાવાનું મેલ્યું તઈ. હા, ઉભા થો.
લે આ કાળુબા હોય કણું કરે છે? આપણે એવું કેમ છે મારે? લડ્યા લડ્યા.
કેમ આડો નાડો હોય?
લે આ હું કા લડો છો એ? પુરાપાન બેલપા તો છે બે જણા, તમે લડો છો બથમ બથ્થા.
આ પોણી મારા વાળવાનું હતું ને હોય પછી વાળી બે ગયા છે.
પણ મને તો પેલા લાલભાને પાણી આલી દે, હું તો વાળી જ લઉં ને.
લાલભાઈ કને વારાંગ કીધી હતી પેલા તમને?
મારા વાળવાનો તો હોય શીખે છે ને ત્યાં ચાલુ કરી દીધું છે કણ.
મને તો પેલો પાણી કીધું કે પાણી ખેતરમાં આવી જાય, હું તો વાળવા આવી જ જાઉં કે.
અલે આ લડવા ના હોય, પણ મળી હંપીને એક જણો પોની વાર્તા હોય, એક જણા આજ વારવાની, એક જણો કાલ વાળે.
પણ રાજુબા, પોણી વાળવાની વાત નહીં, આ પેલા બધા વાતો કરતા હોય છે. મારે પેલા કાળુભાઈ વાતો કરતા હતા.
એવું?
ઓહો, કાળુભાઈ કહેતા હતા કે ભૂરો ભૂરિયો આમ કહેતો હતો, અંદર આમ કહેતો હતો, પણ આજ તો હું નિસોળો નતો જવો અહીંથી.
ના
આજ
આ તો
ના લે, ના લડાય.
તો હું ભમાઈ દેવાનો છું.
હું તને નહીં છોડું તાને.
અને કાળુબા શું કહેતા તમે?
કાળુભા બધું શેટલું કહેતા હતા, એ તો મારે કોઈ કહેવા જેવું નહીં. અને દર વખત મારા વચ્ચે આડો ને આડો જ હોય થાય રહ્યો.
એવું?
કાળુભાઈ તો શેવું કીધું છે મને.
કાળિયો મારો વાળો કોક ભરાયો હોય એટલે લડાતા હું.
આ તો હું નિસોળવાનો થાય જો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કારુબા હમણાં ડોકાશું કરી રહ્યા હતા, હું હમણાં આવતો હતો એટલે એવું કરતા હતા ઈ.
એટલે હમણાં મારી કણ આયા હતા ખેતરમાં, તે મેં સાનું ના પાડી હતી, ચા પીવા આયેલા હતા.
હા હા હા, એવું હતું?
ઓહો.
તે સાપ આવ્યો તો કેવાનું સુખશાંતિ?
ના, સા નતો પાયો.
મારા હારા એટલા હોય કોક ભૂખું ગાલી હોય ને એવું લાગે છે મને. ડોકું કરી દેતા કોઈ કાળુબા કરતા ઝઘડો થયો છે કોઈ?
ના, મારા ઝઘડો બગડો કોઈ નહીં થયો. પણ હમણાં એ તો વાત હેઠળ થઈને જતા હતા, એ ચા પીવા બેઠા હતા, પણ મેં ચા પાયો નતો ઈવન.
હા, તે પછી
એ તો પછી હેડી નીકળ્યા હતા. મારે ચા છોકરો મારા ઓલે જ લાવ્યો છે કે ના, એમાં ચા નતો પાયો.
સા નતો આવ્યો હોય એટલે મારો હળ કોક ભૂખું ગાલી હોય એવું લાગે છે મને.
એ બધી વાત જાજે. કાળુભા તો મને બધું ઘણું કહેતા હતા, પણ આ તો હું તને છોડવાનું નહીં.
ઝઘડો લડાય ના યાર, તમે વાત સમજતા નહીં યાર તમે. કાળું
હું સમજવા જેવું કોઈ રાખ્યું જ નહીં ન હોય. કાળુભા મને શું કહેતા હતા?
વાત આશી છે, કાળીએ તમને ઓળખતા નહીં તઈ એને તઈ કોક બોલ્યા હોય ને એટલે જ એનું નક્કી દોઢું કદી થાય જ નહીં.
તો તમારે એવું કેવું છે, બધું કાળુભાઈ કર્યું છે એવું કર્યું છે?
હા, એ હોય ભરાયું હોય ને એવું જ લાગે છે.
હા, એ કાળુબા હવારે મી સાનો તો પાય ને એક જ ભરાયેલું લાગે તમને.
એટલે એ પટ્ટી માં જોઈ પેલા કાળુબા ઉભા રહો, ઉભા રહો તઈ.
પેલો કાળિયો જ છે એ તો પેલો કાળિયો.
હા,
એ કાળિયો જ ભરાય ભરાય કરે છે તને, આપણને લડાઈ લડાઈ કરે છે.
એ લોસો માર્યો.
કાળુબા, કાળુબા, ઉભા રહો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
એ કાળુબા, ઉભા રહેજો, ઉભા રહેજો.